જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક ગોવિંદ સ્વામી સનોઢિયા બ્રાહ્મણ મહાવનના રહીશ, જેમના પદ અષ્ટછપમાં ગવાય છે, તેમની વાર્તા કરીએ. આ ગોવિંદ સ્વામી લીલામાં શ્રી ઠાકોરજીના શ્રીદામા સખા એમનું પ્રાગટ્ય છે. દિવસની લીલામાં તો એ શ્રીદામા સખા છે અને રાતની લીલામાં એ ભીમા સખી છે શ્રી ચંદ્રાવલીજીની. તેથી અહીં પણ શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં આસક્ત છે. એ વિશાખાથી પ્રગટી છે, તેથી એમના સાત્વિક ભાવરૂપ છે. તેઓ આ પૂર્વે આત્રી ગામમાં રહેતા હતા, જ્યાં તેઓ પોતાને સ્વામી કહેડાવતા અને સેવક કરતા હતા. તેઓ પરમ ભગવદીય હતા, પણ આત્રીથી વ્રજમાં તેઓ આવે છે. મહાવન વ્રજધામ હોવાથી ત્યાં રહે છે. અહીં ભગવાનના ચરણારવિંદની પ્રાપ્તિ થશે એમ તેમને લાગે છે. તેઓ કવિશ્વર છે અને પદોના રચિતા છે. એમના પદ શીખે શ્રી ગુસાઈજી સમક્ષ કોઈ ગાય તો તેને શ્રી ગુસાઈજી પ્રસાદ અપાવીને ખૂબ રાજી પ્રસન્ન થાય છે. ગાયકો શ્રી ગોવિંદ સ્વામીને તમારા રચાયેલા પદ અમે શ્રી ગોકુળના શ્રી ગુસાઈજી સમક્ષ ગાઈએ છીએ, તેઓ રાજી થાય છે અને અમને પ્રસાદ અપાવે છે, માટે તમે રચેલા બીજા પદો પણ અમને શીખવાડો એમ કહે છે. આ સાંભળીને ગોવિંદ સ્વામી જે કહે છે તે શ્રી ગોકુળ છે અને શ્રી ગોકુળના શ્રી ગુસાઈજી છે એમ કહે છે, પણ મેળાપ શક્ય બનતો નથી. એકવાર શ્રી ગુસાઈજીનો એક સેવક કોઈ કામસર વૃંદાવન થઈને નીકળે છે, ત્યારે ભગવદ ઈચ્છાથી ગોવિંદ સ્વામીનો મેળાપ થાય છે. બંને એકાંત સ્થળે બેસે છે. ગોવિંદ સ્વામી શ્રી ઠાકોરજીની સાક્ષાત લીલા કઈ રીતે જણાય એમ પૂછે છે. પોતે પછી કહેશે એમ વૈષ્ણવ તેમને જણાવે છે. મને તો ઘણા દિવસથી આ વાતની આતુરતા છે અને તમે કહો છો કે પછી કહીશ તો ફરી એકાંત ક્યાં મળશે, માટે મારા ઉપર કૃપા કરીને હમણાં જ કહો એમ તેઓ તેને કહે છે. તેમની આતુરતા જોઈને શ્રી ઠાકોરજીને અત્યારે તો શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજીએ વશ કરી રાખ્યા છે, તેથી શ્રી ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિ તો એમનાથી જ થાય, બીજાનો આશ્રય કરવો વ્યર્થ છે એમ વૈષ્ણવ તેમને કહે છે. એ સાંભળીને તેમને ખૂબ તાલાવેલી થાય છે, ખૂબ ઉત્સાહ થાય છે. તેઓ વૈષ્ણવને પોતાની સાથે ચાલવા કહે છે. રાતે તો ત્યાં જ સૂઈ રહે છે અને સવારે નીકળે છે અને શ્રી ગોકુળ આવે છે. શ્રી ગુસાઈજી ત્યારે શ્રી ઠાકોરજીને રાજભોગ ધરીને શ્રી યમુના તટે સંધ્યાવંદન કરી રહ્યા હોય છે. બંને ત્યાં ત્યારે આવે છે. વૈષ્ણવ તેમને આજ શ્રી ગુસાઈજી હોવાનું કહે છે. તેમને જોઈને આ તો કોઈ મોટા કર્મિષ્ઠ છે, કર્મકાંડ કરે છે, શ્રી ઠાકોરજી એમને કઈ રીતે મળતા હશે એમ તેઓ મનોમન વિચારે છે.
ત્યાં તો શ્રી ગુસાઈજી સંધ્યા વંદન તર્પણ કરી ચૂકે છે. પછી તેઓ ગોવિંદદાસ ક્યારે આવ્યા એમ પૂછે છે. ગોવિંદદાસ કહે છે કે પ્રભુ, હમણાં જ આવ્યો. પછી શ્રી ગુસાઈજી ત્યાંથી પધારે છે. ગોવિંદ સ્વામી પણ સાથે જતા સ્વગત વિચારે છે કે એમણે મને ક્યારે પણ જોયો નથી તો મને ઓળખ્યો કઈ રીતે? માટે એમાં કોઈ કારણ દેખાય છે. પછી શ્રી ગુસાઈજી તો મંદિરમાં જઈને ભોગ સરાવે છે અને પછી કમાડ દર્શનાર્થે ખુલે છે. તેઓ રાજભોગ આરતીના દર્શન, સાક્ષાત બાળલીલા સમય રસાત્મક સ્વરૂપના દર્શન તેઓ કરે છે. શ્રી ગુસાઈજી ત્યારે આ દાન તેમને કરે છે. પછી શ્રી પ્રભુ બહાર પધારે છે. તેઓ શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ, આપ તો કપટ સ્વરૂપ દેખાડો છો. પ્રભુ આપને ત્યાં સાક્ષાત બિરાજે છે અને બહાર તો વેદોક્ત કર્મ તમે કરો છો. શ્રી પ્રભુ તેમને ભક્તિ માર્ગ તો ફૂલ રૂપ છે અને કર્મ માર્ગ કાંટારૂપ છે એમ કહે છે. તેમના આ વચન સાંભળીને ગોવિંદ સ્વામી રાજી થઈને પોતાના પર કૃપા કરવા પુનઃ વિનંતી કરે છે. તેમના કહેવાથી ગોવિંદ સ્વામી સ્નાન કરીને અપરસમાં જ આવે છે. શ્રી પ્રભુ તેને નામ સંભળાવે છે, પછી સમર્પણ કરાવે છે, પછી તેઓ અનવસર કરાવે છે. પછી શ્રી ગુસાઈજી ભોજનમાં પધારે છે. તેઓ ગોવિંદ સ્વામીને પણ મહાપ્રસાદની પાતળ પોતાના શ્રી હસ્તે ધરે છે. ગોવિંદ સ્વામી પ્રસાદ લઈને આચમન કરીને તેમને દંડવત કરે છે. પછી તો શ્રી ગોકુળમાં જ રહે છે. શ્રી ગુસાઈજી તેમના પર સદૈવ પ્રસન્ન રહે છે અને ખૂબ કૃપા કરે છે. ગોવિંદ સ્વામી પણ કૃપાપાત્ર ભગવદીય છે. પહેલા ગોવિંદ સ્વામી આંતરીમાં સેવક હતા, તેથી ત્યાં ગોવિંદ સ્વામીથી ઓળખતા હતા. ત્યાં તેમના ઘણા સેવકો હતા. એકવાર આંતરીના લોકો શ્રી ગોકુળ આવે છે. ગોવિંદ સ્વામી ત્યારે જશોદા ઘાટ પર બેઠા હોય છે. આ લોકોને સાંભળ્યું હતું કે ગોવિંદ સ્વામી શ્રી ગોકુળમાં રહે છે. તેઓ તેમની પાસે નામ પામવા આવ્યા છે. ગોવિંદ સ્વામી ક્યાં રહે છે એમ પૂછતા તેઓ તેમના ઘરે આવે છે. તેઓ તેમની બહેન કાન્હાબાઈને કહે છે કે ગોવિંદ સ્વામી તો સ્નાન કરવા ગયા છે. ત્યારે તેઓ બધા ઉક્ત ઘાટ પર આવે છે. ગોવિંદ સ્વામીને પૂછે છે કે ગોવિંદ સ્વામી ક્યાં છે? ત્યારે ગોવિંદ સ્વામી કહે છે કે એમનું મરણ થયાને તો ઘણા સમય થઈ ગયા છે. ત્યારે પહેલા લોકો પાછા ઘરે આવે છે. ત્યાં તો ગોવિંદદાસ પણ ઘરે આવે છે અને ત્યારે લોકો તેમને ઓળખે છે કે એમણે તો આપણને એમ કહ્યું કે તેઓ મરી ગયા અને આ તો એ પોતે જ છે. ત્યારે એ લોકો કહે છે કે સ્વામી, તમે અમને એમ કેમ કહ્યું કે તો મરી ગયા? તેઓ કહે છે કે મર્યા નથી તો હવે મરશે. પછી ગોવિંદદાસ સ્વામી કહે છે કે હવે તમે શ્રી ગુસાઈજી પાસે નામ પામો. ત્યારે લોકો કહે છે કે અમને શ્રી ગુસાઈજી પાસે લઈ જાઓ. પછી તેઓ લોકોને શ્રી ગુસાઈજી પાસે લઈ જઈને નામ દેવડાવે છે. 4 દિવસ શ્રી ગોકુળમાં રહીને લોકો આંતરી આવે છે. આ ગોવિંદદાસ શ્રી ગુસાઈજીને આવા કૃપાપાત્ર ભગવદીય થયા.
ગોવિંદદાસ યમુનાજીમાં ક્યારેય નહાતા નથી અને પગ પણ બોળતા નથી. તેઓ કુવાના જળથી સ્નાન કરે છે. શ્રી યમુનાજીની રેતીમાં તેઓ આળોટતા, ખોબો ભરીને જળ લઈને પીવે, પણ આચમન કરે નહીં. આવો ભાવ એમનો શ્રી યમુનાજી પર છે. તેઓ શ્રી યમુનાજીને સાક્ષાત સ્વામીજીનું સ્વરૂપ જાણે છે. તે કહે છે કે આ પ્રયોજક શરીર શ્રી યમુનાજીમાં હું કેમ નાખું? શ્રી યમુનાજીનું સ્વરૂપ અગાધ ભાવયુક્ત છે. એનો ખ્યાલ કરતા આવા ભાવ સંપન્ન તેઓ થાય છે. એક દિવસ શ્રી બાલકૃષ્ણજી અને શ્રી ગોકુલનાથજી બંને ભાઈ યમુના સ્નાન કરતા હોય છે, ત્યારે યમુના તટે ગોવિંદદાસ ઊભા છે. ઉક્ત બંને ભાઈઓ આપસમાં વિચારે છે કે આજે તો ગોવિંદદાસને યમુના સ્નાન કરાવીએ. તેથી એ બંને તેમને યમુનાજીમાં લઈ જવા લાગે છે. તેઓ એમને પોતાને યમુનાજીમાં નહીં નાખવા કહે છે. શ્રી યમુનાજીમાં મને નાખશો તો મારો દોષ નહીં, પણ આપ જાણો, શ્રી યમુનાજી સાક્ષાત સ્વામિનીજી છે, લીલાત્મક સ્વરૂપ છે, તેથી હું મારો આ વ્યર્થ દેહ તેમાં કઈ રીતે નાખું? તેમની વાત સાંભળીને બંને ભાઈ તેમને છોડી દે છે. બંને ભાઈને યમુનાજીમાં લીલાત્મક સ્વરૂપના દર્શન ત્યારે થાય છે. પણ ગોવિંદદાસ કહે છે કે મહારાજ, અહીં તો ઉત્તમોત્તમ સામગ્રી સમર્પવી જોઈએ. એ નિજ સ્વરૂપ જાણીને કહ્યું કે ગોવિંદદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. શ્રી ગુસાઈજી એકવાર રાત્રે શ્રી ભાગવત દશમ સ્કંદ 18મા અધ્યાય વેણુગીતના છેલ્લા શ્લોકનું વ્યાખ્યાન કરી રહ્યા છે. તેઓ એ શ્લોકનું વ્યાખ્યાન ગોવિંદદાસ આગળ કરી રહ્યા છે. તેમાં મધરાત વીતે છે. પછી શ્રી પ્રભુ પોઢવા માટે ઊભા થાય છે. તેઓ ગોવિંદદાસને સૂઈ જવા આજ્ઞા કરે છે. તેઓ તેમને દંડવત કરીને ચાલ્યા જાય છે. ત્યારે પોતાની બેઠકમાં શ્રી બાલકૃષ્ણલાલજી, શ્રી ગોકુળનાથજી, શ્રી ગોવિંદરાયજી બેઠા છે. તેઓ આપસમાં ખેલે અને હસે છે. તેઓ પાસે બીજા વૈષ્ણવ પણ બેઠા છે. ગોવિંદદાસ પણ ત્યાં આવે છે. શ્રી ગોકુળનાથજી તેમને પૂછે છે કે ગોવિંદદાસ, અટાણે ક્યાંથી આવો છો? તેઓ કહે છે કે મહારાજ, શ્રી ગુસાઈજી પાસેથી આવ્યો છું. શ્રી ગોકુળનાથજી કહે છે કે ત્યાં કયો પ્રસંગ ચાલ્યો હતો? તેઓ કહે છે કે મહારાજ, વેણુગીતના અંતિમ શ્લોકનું વ્યાખ્યાન થયું. ત્યાં શું વ્યાખ્યાન થયું એવો પ્રશ્ન તેઓ તેમને કરે છે. તેઓ કહે છે કે મહારાજ, પોતાની વાત પોતે કહે તેને શું કહીએ, એની શું ઉપમા આપીએ? શ્રી ગોકુળનાથજી ગોવિંદદાસે શ્રી ગુસાઈજીનું સ્વરૂપ સારી રીતે જાણ્યું છે એમ કહે છે. પછી ગોવિંદદાસ સ્વગૃહે જાય છે. આ ગોવિંદદાસ આવા ભગવદીય હતા.
શ્રીનાથજી અને ગોવિંદદાસ એક દિવસ અપ્સરાકુંડ પર સાથે ખેલે છે. ગોવિંદદાસ ત્યાંથી ગિરિરાજ પર્વત પર આવે છે ત્યારે જોવે છે તો રાજભોગ આરતી થઈ ચૂકી છે. ત્યારે ગોવિંદદાસ કહે છે કે અહીં રાજભોગ કોણે આરોગ્યો? શ્રીનાથજી તો હમણાં જ આવ્યા છે, આમ તેઓ કહે છે. ત્યારે શ્રી ગુસાઈજી ફરીથી સામગ્રી કરાવે છે અને રાજભોગ પુનઃ ધરે છે. ફરી આરતી કરીને પછી અનોસર થયા. અહીં તો ભક્તોદ્ધાર સ્વરૂપનો અનુભવ ગોવિંદ સ્વામીને છે. શ્રી ગુસાઈજીએ ધરેલા રાજભોગ તે શ્રી આચાર્યજીની મર્યાદા અનુસાર શ્રીનાથજીને સર્વોદ્ધારક રૂપે આરોગ્યો. છતાં ગોવિંદ સ્વામી જેવા ભક્તના વિશેષ અનુભવથી શ્રી ગુસાઈજીએ ફરી રાજભોગ ધર્યો એમ જાણવું. તેથી પ્રત્યક્ષ અથવા વૈષ્ણવ દ્વારા વિશેષ આજ્ઞા થાય તો ભગવત કૃપા થઈ જાણવી. તેથી શ્રી ગુસાઈજીએ પણ ભગવત ઈચ્છા સમજીને ફરી રાજભોગ ધર્યો. ગોવિંદ સ્વામી, કુંભનદાસજી અને ગોપનાથ દાસ ગ્વાલ એ ત્રણેય જણ શ્રીનાથજીના એકાંતના સખા છે. શ્રી ગુસાઈજીએ તેમને બધી વાત દેખાડી છે. એકાંત વેળાએ શ્રીનાથજી અને ગોવિંદદાસ પૂંછડી તરફ ખેલે છે. તેથી ગોવિંદદાસ સદૈવ શ્રીનાથજીની સાથે રહે છે. એક દિવસ રાજભોગના સમયે શ્રીનાથજી રાજભોગ આરોગવા પધારે છે. તેઓ પૂંછડી તરફથી આવે છે. ગોવિંદદાસજી સાથે છે. તેમણે એમને જોયા પછી ગોપાળદાસ શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ, ગોવિંદદાસ અને શ્રી ગોવર્ધનનાથજી પૂંછડી તરફ આવ્યા એ તમે જોયા. એ સાંભળીને તેઓ મૌન રહે છે. પછી રાજભોગ સમર્પે છે. આ ગોવિંદદાસ શ્રીનાથજીના આવા એકાંતના સખા છે. તેઓ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય થયા. શ્રી ગુસાઈજી એકવાર શ્રીનાથ દ્વારમાં પોતાની બેઠકમાં બિરાજ્યા છે ત્યારે શ્રીનાથજીના ઉત્થાપનનો સમય થાય છે. ગોવિંદદાસ પાગના પેચ ખોલી રહ્યા છે ત્યારે શ્રીનાથજીએ પાગ સરખી કરીને બાંધી છે. ગોવિંદદાસ પણ સારી રીતે બાંધે છે. તેઓ શ્રીનાથજીને પૂછે છે કે મહારાજ, આ પાગના પેચ કેમ ખુલી રહ્યા છે? તેઓ કહે છે, તું પાગના પેચ ઠીક કરી દે. પછી ગોવિંદદાસ ભીતર જઈને પાગના પેચ ઠીક કરી દે છે. એટલે શ્રી ગોવર્ધનનાથજીની પાગ ઢીલી થઈ હતી તે બરાબર કરી દીધી. એટલામાં શ્રી ગુસાઈજી ઉપર પધારે છે. ભીતરિયા તેમને કહે છે કે મહારાજ, ગોવિંદદાસ શ્રીનાથજીને અડક્યા છે. મંદિરની અંદર જઈને શ્રીનાથજીની પાગના પેચ ઠીક કર્યા છે. એ સાંભળીને તેઓ કશું બોલતા નથી, મૌન રહે છે. ભીતરિયા કહે છે કે મહારાજ, અપરસ છોવાઈ ગઈ. તેઓ કહે છે કે ગોવિંદદાસના સ્પર્શથી શ્રીનાથજી છોવાય નહીં, માટે સંધ્યાભોગ ધરો. આવી આજ્ઞા તેઓ કરે છે.
ગોવિંદદાસ વળી એકવાર જગમોહનમાં ઊભા રહીને કીર્તન કરે છે, ત્યારે શ્રી ગોવર્ધનનાથજી તેમની પીઠમાં કાંકરી મારે છે. એક વાર મારી, બે વાર મારી, ત્યારે ગોવિંદદાસ એકવાર આંગળીથી ફેરવીને મારે છે. શ્રીનાથજી ચોંકી ઉઠે છે. શ્રી ગુસાઈજી ફરીને જોવે છે તો ગોવિંદદાસ જગમોહમાં ઊભા છે, બીજું તો કોઈ છે નહીં. શ્રી ગુસાઈજી કહે છે કે ગોવિંદદાસ, આ તમે શું કર્યું? તેઓ કહે છે કે મહારાજ, પોતાનો તો કે દીકરો અને પારકાના તો એ ઢીંગલો, મને એમણે ત્રણ કાંકરી મારી છે. આપ મારી પીઠ તો જુઓ. તેઓ પોતાની પીઠ દેખાડે છે અને કહે છે કે ખેલતમકો કાકો ગુસ્સૈયો. શ્રી ગુસાઈજીના આ સાંભળીને મૌન રહે છે. પછી તેઓ શ્રીનાથજીનો શૃંગાર કરવા લાગે છે. ગોવિંદદાસ કીર્તન ગાવા લાગે છે. આ પ્રકારે ગોવિંદદાસ સદૈવ શ્રી ગોવર્ધનનાથજી સાથે ખેલે છે. આ ગોવિંદદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એકવાર વસંત ઋતુ હોય છે. શ્રી ગુસાઈજી સેનભોગ સરાવીને શ્રીનાથજીની બીડી આરોગાવી રહ્યા છે. ગોવિંદદાસ મણિકોઠામાં ઊભા રહીને કીર્તન કરતા ધમાર ગાઈ રહ્યા છે. ત્યારે એક નવી ધમાર કરીને ગાવા લાગે છે. ગોવિંદદાસ આ ત્રણ તૂટ કરીને ચૂપ થઈ જાય છે, આગળ ગાઈ શકતા નથી. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે ગોવિંદદાસ, ધમાર કેમ ગાતા નથી? તેઓ કહે છે કે મહારાજ, ધમાર તો ભાગી ગઈ અને મન ઉલઝી ગયું. અચકા અચકા આઈ કે ભાજી ગિરધર લાલ ગાય. એ તો ભાગી ગયા, તેથી આટલો જ ખ્યાલ રહ્યો છે. અને મહારાજ, ભાગી ગયા પછી આગળ ખેલ ક્યાંથી થાય? સાંભળીને શ્રી ગોસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે. સેન આરતી કરીને શ્રીનાથજીને પોઢાડીને તેઓ નીચે ઉતરે છે. પછી ધમારને એક તુક રહી ગઈ એ તેઓ પૂરી કરે છે. એ તુક ઇહી વિધિ હોરી ખેલી હિ વ્રજવાસીન સંગ લાઈ લીલા, શ્રી ગોવર્ધન રૂપ પર જન ગોવિંદ બલી બલી જય લાલ. આ ગોવિંદદાસ આવા કૃપાપાત્ર ભગવદીય હતા. શ્રી ગોસાઈજી ઠંડીની મોસમમાં એકવાર શ્રીનાથદ્વાર પધારે છે. ત્યાં શ્રી ગોવર્ધનનાથજી અને ગોવિંદદાસજી પૂંછડી તરફ શાન ઠાઠની નીચે શ્રીનાથજી અને ગ્વાલબાલ સૌ એકવાર ખેલી રહ્યા છે. શ્રી ગોવર્ધનનાથજી ક્યારેક ઠાક પર ચઢીને મુરલી વગાડીને બધા ગ્વાલોને બોલાવે છે. આ ઠાકથી થોડે છેટે એક ચોતરા પર બેસીને ગોવિંદદાસજી કીર્તન કરે છે. શ્રી ઠાકોરજી આ ઠાક પર બેઠા છે અને બધી ગાયો વનમાં આપસમાં કુમળું ઘાસ ચરે છે. શ્રી ગોસાઈજી ત્યારે સ્નાન કરીને ઉત્થાપન કરવા માટે ઉપર પધારે છે. ત્યારે શ્રીનાથજી, હું તો હવે મારા મંદિરમાં જાઉં છું એમ ગોવિંદદાસને કહે છે. ઉત્થાપનનો સમય થયો છે. શ્રી ગુસાઈજી મને નહીં જોશો તો કહેશે કે તમે ક્યાં ગયા હતા? આમ તેમને કહીને તેઓ ઠાક ઉપરથી ઉતાવળે કૂદે છે.
તેથી કવાઈનો છેડો ઠાકમાં ફસાવાથી છેડાનો ટુકડો ફાટીને ત્યાં જ રહી જાય છે. શ્રીનાથજીને એની ખબર નથી. ગોવિંદદાસ કવાઈના છેડાને ફાટી રહી હોવાનું દૂરથી જ જોવે છે. શ્રીનાથજી તો પોતાના મંદિરમાં જઈને સિંહાસન પર બિરાજે છે. શ્રી ગુસાઈજી મંદિરના કમાડ ખોલીને ઉત્થાપન કરે છે, જારી ભરે છે, ત્યારે તેમની નજરે કવાઈનો ફાટેલો છેડો ચઢે છે. શ્રી ગુસાઈજી જારી ભરીને ઉત્થાપન ભોગ ધરીને બહાર પધારે છે. તેઓ રૂપા પોરિયાને બોલાવીને અહીં કોઈ આવ્યું તો નથી ને એમ પૂછે છે. તે નકારમાં જવાબ આપે છે. પછી તેઓ મૌન રહે છે. પછી શ્રીનાથજીનો ઉત્થાપનનો ભોગ સરાવીને તેઓ શ્રી ગિરિરાજ ઉપરથી નીચે ઉતરે છે અને ભીતરિયાઓને આરતી તમે કરજો અને બધી સેવા પહોંચજો, મારી રાહ નહીં જોતા એવી આજ્ઞા કરીને પોતાની બેઠકમાં બિરાજે છે. તેઓ દર્શનાર્થે આવેલા વૈષ્ણવ સાથે કશું બોલતા નથી. ત્યાં તો ગોવિંદદાસ આવીને તેમને, મહારાજ, આપ ઉદાસ કેમ છો એમ સવિનય પૂછે છે. તેઓ કંઈ નથી એમ કહે છે. ગોવિંદદાસ કહે છે કે મહારાજ, મનમાં કંઈક તો ભ્રમ છે, તેથી એ વાત તો કહેવી જોઈએ. તેઓ તેમને કહે છે કે શ્રીજીની કવાઈનો છેડો ફાટ્યો છે, કોણ જાણે કયો અપરાધ પડ્યો. ગોવિંદદાસ હસીને તેમને, મહારાજ, આવી વાતમાં ભલા આપ ઉદાસ થાવ છો? તમે શું છોકરાનો સ્વભાવ જાણતા નથી? તમારો છોકરો તો ઠાક ઉપર બેઠો હતો. તમે નાહીને શ્રી ગિરિરાજ પર પધાર્યા ત્યારે છોકરો ઠાક પરથી કૂદ્યો, ત્યારે ઠાકના એ છોડાનો ટુકડો ફસાઈ રહી ગયો. તે મહારાજ, આપ પધારો તો હું એ તેમને દેખાડું. પછી તેમનો હાથ ઝાલીને પૂંછડી તરફ જાય છે. કોઈ સેવકને સાથે લેતા નથી. તેઓ ઠાકની નીચે આવીને જોવે છે તો ઠાકમાં કવાઈનો ટુકડો લટકે છે. તેઓ પોતાના શ્રી હસ્તે એ ઉતારી લે છે. પછી અપ્સરા કુંડ પર આવીને સ્નાન કરીને શ્રી ગિરિરાજજી પર પધારે છે. શ્રીજીની કવાઈ પર એ ટુકડો તેઓ ધરીને જોવે છે તો કવાઈ બરાબર થઈ રહી ગઈ છે. તેઓ ગોવિંદદાસ પર ખૂબ પ્રસન્ન થાય છે. પછી શ્રીનાથજીની સામે જોઈને તેઓ મલકાય છે. પછી આરતી કરીને સેવાથી પહોંચીને તેઓ નીચે પધારે છે અને પોતાની બેઠકમાં બિરાજે છે. અન્ય વૈષ્ણવો પણ તેમની પાસે આવીને બેસે છે. ગોવિંદદાસ પણ ત્યાં આવે છે. શ્રી પ્રભુ પેલા વૈષ્ણવને તમારા મનમાં હવે કંઈ રહ્યું છે એમ કહે છે. ત્યારે તેઓ ચૂપ રહે છે. પછી શ્રી પ્રભુ શ્રી ગોવર્ધનનાથજીને શ્રમ નહીં કરવો પડે એવો કોઈ ઉપાય કરવો જોઈએ એમ કહે છે. પછી સ્વગત વિચારે તેઓ ભીતરિયાઓને અને સેવકોને આજ પછી શંખનાદ 3 વાર કરીને એ પછી એક ક્ષણ બાદ શ્રીજી બાવાના મંદિરના કમાડ ખોલવાની આજ્ઞા કરે છે. એ સાંભળીને ગોવિંદદાસ ખૂબ રાજી થાય છે. તેઓ આવા કૃપાપાત્ર ભગવદીય હતા.
શ્રી ગોવર્ધનનાથજી ગોવિંદદાસને ક્યારેક ઘોડો કરીને તેમને પીઠ પર સવાર થઈને વનમાં પધારે છે. આ રીતે એકવાર શ્રી ગોવર્ધનનાથજી વનમાં પધારી રહ્યા હોય છે ત્યારે ગોવિંદદાસને લઘુશંકા થાય છે. તેથી માર્ગમાં ઊભા ઊભા લઘવી કરતા જતા હતા ત્યારે એક વૈષ્ણવ તેમને કહે છે કે ગોવિંદદાસ, આ શું? ત્યારે તે કશું બોલતા નથી અને તેને ઉત્તર પણ આપતા નથી. પરબના ઠાક તરફ ચાલી જાય છે. આરતી પછી શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં બિરાજે છે ત્યારે એક વૈષ્ણવ તેમને મહારાજ, ગોવિંદદાસ તો આજે ઊભા ઊભા લઘવી કરતા જતા હતા. ત્યાં તો ગોવિંદદાસ પણ ત્યાં આવે છે. શ્રી પ્રભુ તેને પૂછે છે કે આ વૈષ્ણવ શું કહે છે? તમે માર્ગમાં ઊભા ઊભા લઘવી કરતા જતા હતા? તે કહે છે કે મહારાજ, ઘોડો પણ શું બેસીને લઘવી કરે છે? અને આને તો સૂઝે નહીં કે શ્રીનાથજી મને લઘુશંકા થઈ તે હું લઘવી બેસીને કઈ રીતે કરું? તેથી મેં ઊભા ઊભા જ લઘવી કરી. એ તો એણે જોઈ પણ શ્રીનાથજી મારી પીઠ પર સવાર હતા તે એને ન સૂઝ્યું. ત્યારે પેલા વૈષ્ણવને ગોવિંદદાસને દંડવત કરીને ગોવિંદદાસ તમને ધન્ય છે, જેના પર મહારાજની આવી કૃપા છે એમ કહે છે. આ ગોવિંદદાસ શ્રી ગોવર્ધનનાથજીના આવા કૃપાપાત્ર ભગવદીય છે. શ્રી ગોસાઈજી એકવાર શ્રીનાથ દ્વાર પધારે છે. તેઓ શ્રીનાથજીની સેન આરતી કરીને અને તેમની પોઢાડીને પછી નીચે પોતાની બેઠકમાં પધારે છે. પછી ગાદી તકીએ બિરાજે છે. વૈષ્ણવ તેમને અરજ કરે છે કે મહારાજ, ગોવિંદદાસ તો શ્રીનાથજીની રાજભોગ આરતી પૂર્વે જ મહાપ્રસાદ લે છે એમ કહે છે. ત્યાં તો એ પણ ત્યાં આવે છે. શ્રી પ્રભુ તેને આ વૈષ્ણવના કહેવા પ્રમાણે તમે રાજભોગ આરતી પહેલા જ મહાપ્રસાદ લો છો એમ પૂછે છે. તે નમ્રતાથી કહે છે કે મહારાજ, એ મારી તો પરવશતા છે, કેમ કે આપ તો રાજભોગ આરતી કરીને અનુસર કરો છો, પણ તમારો છોકરો તો આવીને ઊભો થઈ જઈને ગોવિંદદાસ ખેલવા ચાલ એમ મને કહે છે, તેથી હું પ્રસાદ પહેલા જ લઉં છું. તેઓ તમે રાજભોગ પહેલા પ્રસાદ નહીં લેવા અને રાજભોગ આરતી પછી પ્રસાદ લેવા આવવા કહે છે. મહારાજ, જેવી આપની આજ્ઞા એમ કહે છે. તે બીજે દિવસે શ્રીનાથજીની રાજભોગની આરતી થઈ ચૂકી ત્યારે દર્શન કરીને તરત આવે છે. શ્રી ગોવર્ધનનાથજી અનસર થયા પછી જગમોહમાં ઊભા રહીને તેની રાહ જોવે છે. ત્યાં મહાપ્રસાદ લઈને આવેલા તેને તેઓ પૂછે છે કે ગોવિંદદાસ, તું આટલી વાર ક્યાં ગયો હતો? હું તો 3 વાર જગમોહમાં ગયો અને 3 વાર પાછો ફર્યો, આવીને તારી રાહ જોઉં છું. ગોવિંદદાસ કહે છે કે મહારાજ, હું તો તમારો રાજભોગ સરતો ત્યારે તરત જ મહાપ્રસાદ લેતો હતો. શ્રી ગુસાઈજીએ રાજભોગની આરતી પછી મહાપ્રસાદ લેવાની મને આજ્ઞા ગઈ રાત્રે કરી છે, તેથી હમણાં જ હું આરતી પછી મહાપ્રસાદ લઈને આવ્યો છું. શ્રીનાથજી એ સાંભળીને મૌન રહે છે. પછી ગોવિંદદાસને પીઠ પર સવાર થઈને તેઓ વનમાં પધારે છે.
ઉત્થાપન વેળાએ શ્રી ગુસાઈજી સ્નાન કરીને શ્રી ગિરિરાજ ઉપર પધારે છે અને શંખનાદ કરાવે છે. પછી તેઓ મંદિરમાં પધારીને કરવો ભરવો લાગે છે. શ્રીનાથજી તેમને કહે છે કે તમે રાજભોગ આરતી થયા પછી પ્રસાદ લેવાની આજ્ઞા કરી, તેથી મને વનમાં ખેલવા જવામાં વિલંબ આજે થયો. 3 વાર હું જગમોહમાં આવી પાછો ફર્યો. એ પછી કેટલોક કેટલોક સમય હું જગમોહમાં ઊભો રહ્યો. ગોવિંદદાસ જ્યારે પ્રસાદ લઈને આવ્યો ત્યારે એની પીઠ પર સવાર થઈને હું ખેલવા લાગ્યો. તેથી એને આજ્ઞા આપજો કે જે પ્રકારે રોજ પ્રસાદ લે છે તેમ જ લયા કરે. પછી શ્રી ગુસાઈજી ઉત્થાપન ભોગ ધરે છે. પછી અપરસમાં જ તેઓ નીચે પધારે છે. તેઓ તરત જ ગોવિંદ સ્વામીને નીચે બોલાવે છે. તે આવીને તેમને દંડવત કરે છે. તેઓ તેને જોઈને મલકાય છે. તેઓ કહે છે કે ગોવિંદદાસ, તમે રોજ પ્રસાદ લો છો તે જ રીતે પ્રસાદ લો, તમને કશો દોષ નથી. તમને પ્રસાદ લેતા વાર થઈ તેથી શ્રીનાથજીની રાહ જોવી પડી. તે તેમને દંડવત કરીને કહે છે કે જેવી આજ્ઞા. પછી શ્રી પ્રભુ ફરીથી શ્રી ગિરિરાજ પર પધારે છે અને ભોગ સરાવ્યા પછી આરતી કરીને અનુસર કરાવે છે. આ ગોવિંદદાસ શ્રીનાથજીના આવા કૃપાપાત્ર ભગવદીય અતરંગ સખા હતા. ગોવિંદદાસ એકવાર ઘાટ ઉપર બેઠા છે. તે સવારનો સમય છે. તે ભૈરવ રાગ અલાપે છે. એમનો કંઠ ખૂબ સારો છે. તે ખૂબ સરસ ગાય પણ છે. ભૈરવ રાગ એવો જામે છે કે કશું કહી ન શકાય. ત્યાંથી એક મલેચ પસાર થાય છે. તે ગોવિંદદાસનો આલાપ સાંભળીને માથું હલાવે છે. વાહ વાહ, કેવો સરસ ભૈરવ રાગ આલાપ્યો છે, આમ તે કહે છે. તેઓ તે કહે છે. તેઓ એ સાંભળીને અરે, રાગ તો છોવાઈ ગયો, મલેચ્છ સરાહના કરી છે. હવે એ રાગ શ્રી ગોવર્ધનનાથજી સમક્ષ કેમ કરીને ગાઉં, એમ કહે છે. તે એ દિવસથી ભૈરવ રાગમાં કોઈ પદ કરતા નથી. આ ગોવિંદદાસ આવા ટેકીલા કૃપાપાત્ર ભગવદીય થયા. ગોવિંદદાસ એકવાર જશોદા ઘાટ પર બેઠા છે. કોઈ જળ ભરવા આવે તો તેની સાથે વાત કરે છે. હૃદયમાં ભક્તિભાવ હોય, ચતુર હોય તેને તે ટોકે છે. એક દિવસ તે બેઠા છે ત્યાં એક વૈરાગી આવીને બેસે છે અને ગાવા લાગે છે. ક્યાંક સૂર, ક્યાંક તાલ, ક્યાંક અક્ષર, ક્યાંક રાગ, એવું ગાન ગાવા લાગે છે. તે આ સાંભળીને વૈરાગીને કહે છે કે અરે વૈરાગી, તું ગા નહીં, ગાવાનું ખરાબ નહીં કર. તારો સ્વર શુદ્ધ નથી, તારો રાગ શુદ્ધ કે તારું ગાવાનું પણ ઠેકાણું નથી. આવું કેમ ગાય છે? ગાતા ન આવડે તો નહીં ગા. તે કહે છે કે હું તો મારા રામને રીઝવું છું. ગાતા ન આવડે તેથી શું થયું? મારા રાગથી મારો રામ રીઝે છે ને? ગોવિંદદાસ કહે છે કે તારો રામ કઈ મૂરખ નથી કે તારા પર રીઝે, તેથી તું ગા નહીં. પછી વૈરાગી ચૂપ થાય છે. આ ગોવિંદદાસ પર એની કૃપા છે કે સૌ તેને બે ધડક કહી દે છે. આ ગોવિંદદાસ આવા કૃપાપાત્ર ભગવદીય હતા.
ગોવિંદદાસ પાગ સારી બાંધે છે. એક દિવસ મહાવનમાંથી શ્રી ગોકુળ આવે છે. રસ્તામાં કોઈ વ્રજવાસીએ માથા પરથી પાગ ઉતારી લે છે, ત્યારે તે વ્રજવાસીને કહે છે કે સાળા, 16 ટૂંક છે, સાંભળી લેજે, હું સવારે ઘર જઈ આવીશ. પછી વ્રજવાસી પગે પડીને તેમને પાગ આપી જાય છે. આ ગોવિંદદાસ આવા ભગવદીય થયા. ગોવિંદદાસ મહાવનમાં મહાવનની ટેકરી પર એકવાર કીર્તન કરતા હોય છે. ત્યાં શ્રી ગોકુળનાથજી કીર્તન સાંભળવા આવે છે. પોતે પોતાના ખવાસને કહી રાખે છે કે સાવધાન રહેજે, શ્રી ગુસાઈજી ભોજન કરવા પધારે ત્યારે સમયસર તું મને બોલાવી લેજે. ભીતર રાજભોગ આવે ત્યારે પોતે મહાવન પધારતા. અહીં જેને સાવધાન કરીને બેસાડ્યા છે તે યથા સમયે બોલાવવા આવે છે. આમ તે રોજ કરે છે. એક દિવસ તે કોઈ કામે જાય છે, તેથી શ્રી ગુસાઈજી ભોજનમાં પધારે છે ત્યારે એ ખબર કરી શકતો નથી. શ્રી ગોસાઈજી બધા બાળકોને બોલાવે છે ત્યારે ત્યાં શ્રી વલ્લભ હોતા નથી. શ્રી ગુસાઈજી મહાવન તરફ જવા કહે છે. ત્યાં ગોવિંદદાસ કીર્તન કરે છે. ત્યાંથી શ્રી વલ્લભને બોલાવી લાવો. માણસો દોડે છે અને શ્રી ગોકુળનાથજીને લઈ આવે છે. ત્યારે શ્રી ગોસાઈજી ભોજનમાં પધારે છે. ગોવિંદદાસ સુંદર ગાય છે, તેથી શ્રી ગોકુળનાથજી સાંભળવા જાય છે. આ ગોવિંદદાસ આવા કૃપાપાત્ર ભગવદીય થયા. હવે પછીના ભાગમાં ચતુર્વિહારી ક્ષત્રિય તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.